જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું શ્રીમદ્ ભાગવદ ગીતાનો અધ્યાય પહેલો જેનું નામ છે અર્જુન વિષાદ યોગ જે દરેકે નિત્ય શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો એક અધ્યાયનું પઠન કે વાંચન જરૂર કરવું જોઈએ જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશી પૂર્ણિમા તથા અમાવસ્યાના દિવસે જરૂર કરવું કારણ કે શ્રીમદ ભાગવદ્ ગીતા એ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણની વાગ્મય મૂર્તિ છે ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નિસરેલી વાણી છે શ્રીમદ્ ભાગવદ્ ગીતા એ ભગવાનનો શ્વાસ છે હૃદય છે અને ભગવાનની વાગમય મૂર્તિ છે જેના હૃદયમાં વાણીમાં અને તેની સઘળી ઇન્દ્રિયોમાં ગીતા ઉતરી ગઈ હોય એ મનુષ્ય સાક્ષાત ગીતાની જ મૂર્તિ છે તેનું દર્શન સ્પર્શ ભાષણ કે ચિંતન કરવા માત્રથી જ બીજા માણસો પણ પરમ પવિત્ર બની જાય છે ગીતાજીની તોલે આ સંસારમાં યજ્ઞ દાન તીર્થ તપ સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી આથી જ નિત્ય શ્રીમદ ભગવદ્ ગીતાના એક અધ્યાયનું શ્રવણ કે પઠન કરવાનું મહાત્મ્ય છે એવા પાવનકારી શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો આજે એકાદશીના શુભ દિવસે આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સાંભળીએ શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગ ધૃતરાષ્ટ્ર બોલ્યા હે સંજય ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું સંજય બોલ્યા તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા કે હે ગુરુદેવ આપના બુદ્ધિમાન શિષ્ય ધ્રુપદ પુત્ર દૃષ્ટપ્યુમન વડે વ્યૂહાકારે ઊભી કરાયેલી પુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ આ સેનામાં મોટા ધનુષ્યો ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર સાત્યકી વિરાટ મહારથી રાજા દ્રુપદ ધુષ્ટકેતુ ચેકિતાન બળવાન કાશિકારાજ પુરોજીત કુંતીભોજ અને પુરુષેસ્ત્ર શૈવ્ય પરાક્રમી યુદ્ધામ્યુન તથા બળવાન ઉત્તમોજા પુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો બધા જ મહારથીઓ છે દ્રિજ શ્રેષ્ઠ હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેને પણ આપ જાણી લો આપની જાણ ખાતર મારી સેનામાં જે જે સેનાપતિઓ છે તેને હું કહું છું આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ સંગ્રામ વિજયી કૃપાચાર્ય તેમજ અશ્વત્થામાં વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરીસ્રવા આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રાશસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજય છે જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ આ લોકોની સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે આથી બધા વ્યૂહ દ્વાર ઉપર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધાએ સજાગ રહીને ભીષ્મ પિતામહનું જ બધી બાજુથી રક્ષણ કરો કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણશિંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા તેનો એ અવાજ ઘણો ભયંકર થયો ત્યાર પછી શ્વેત અશ્વ જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા શ્રી કૃષ્ણ મહારાજે પાંચ જન્ય નામનો અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પોંડક નામનો મહાશંખ વગાડ્યો કુંતીપુત્ર રાજા યુધિષ્ઠરે અનંત વિજય નામનો અને નકુલ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ મહારથી શિખંડી ધુમન રાજા વિરાટ અજય સાત્યકી રાજા દ્રુપદ દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ પુત્ર અભિમન્યુ આ સૌએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા ધાર્ત રાષ્ટ્રોના એટલે કે આપના પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા હે રાજન તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને ઋષિકેશ શ્રીકૃષ્ણ મહારાજને આ વચન કહ્યું હે અચ્યુત મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભી રાખો જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેટે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં દુર્બુદ્ધિ દુર્યોધનનું આ યુદ્ધમાં હિત ઇચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોતો ખરો સંજય બોલ્યા હે ધૃતરાષ્ટ્ર ગુડાકેશ અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાયેલા ઋષિકેશ શ્રી કૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું હે પાર્થ યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો ત્યાં પુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો કાકાઓ પિતામહો ગુરુઓ મામાઓ ભાઈઓ પુત્રો પોત્રો મિત્રો સસરાઓ તેમજ સુહૃદયોને જોયા તે ઉપસ્થિત સઘળા બાંધવોને જોઈને એ કુંતી પુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા અર્જુન બોલ્યા હે શ્રી કૃષ્ણ યુદ્ધ ક્ષેત્રમાં ઊભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે મો સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે હાથમાંથી ગાંડી ધનુષ્ય સરી રહ્યું છે ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી હે કેશવ હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી જોતો હે કૃષ્ણ હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ પણ હે ગોવિંદ અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શું લાભ અને જેના માટે રાજ્ય ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે હે મધુસૂદન હું હણાવ છતાં પણ આ ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું હે જનાર્દન ધૃત રાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે આ આત્તાઓને હણીને તો અમને પાપ જ લાગશે માટે હે માધવ પોતાના જ બાંધવ પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું જોકે લોભને લીધે ભ્રષ્ટચિત્ત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોને વિરોધ કરવાથી ઉત્પન્ન થતાં પાપને જોતા નથી છતાં પણ હે જનાર્દન કુળ નાશના કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું કુળનો નાશ થતાં સનાતન કુળ ધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મનાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે હે કૃષ્ણ પાપ ઘણું વધી જતાં કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાયેય જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણશંકર પ્રજા જન્મે છે વર્ણશંકર સંતતિ કુળના હળનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત તેના પિતૃઓ પણ અધોગતિને પામે છે આ વર્ણશંકરકારક દોષથી કુળઘાતિઓના સનાતન કુળ ધર્મો અને જાતિ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં હે જનાર્દન જેના કુળ ધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય તેવા મનુષ્યોનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ અરે રે ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ રાજ્ય જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ એ કરતાં શસ્ત્ર અને સામનો ન કરનારા એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક છે સંજય બોલ્યા રણભૂમિમાં શોખથી ઉદ્દીત મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો આ પ્રમાણે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય અહીં સંપૂર્ણ થયો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો જે ઘરમાં નિત્ય ભાગવદ્ ગીતાના પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે ત્યાં વસનારાઓના પાપનો નાશ થાય છે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય પાઠ કરે છે તેના કરોડો જન્મોના પાપ નાશ પામે છે જે ભાગવદ્ ગીતાના શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનો પુણ્ય પ્રાપ્ત કરે છે આપણા ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે પ્રાતઃ ઉઠી સ્નાન કરવું સ્નાન કાર્યથી પરવારી પ્રભુનું નામ લેવું હજારો કામ છોડી દાન દેવું અને દસ હજાર કામ છોડીને શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ કરવા આથી દરેકે નિત્ય શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ તો જરૂર કરવા જોઈએ જો નિત્ય ન થઈ શકે તો એકાદશી પૂર્ણિમા તથા અમાવસ્યાના દિવસે જરૂર કરવા તો મિત્રો આ વિડીયોમાં આપણે શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય પહેલો તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ